દીવ ખાતે હવામાન વિભાગની આગાહીને લઈને વરસાદનું આગમન થતાં પર્યટકો દીવથી થયા રવાના, તો અમુક પર્યટકોએ બીચ પર સેલ્ફી તથા ફોટોગ્રાફીની માણી મજા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે હવામાન વિભાગની આગાહીને લઈને ગત રાત્રિથી વરસાદનું આગમન થયું છે અને આજે પણ સતત વરસાદ શરૂ હોવાથી દીવમાં રહેલા પર્યટકોને હાલાકી ભોગવવી પડી રહી છે, તો અમુક પર્યટકો વરસાદી માહોલનો આનંદ માણી રહ્યા છે. વરસાદ પડતા દીવના દરિયામાં કરંટ જોવા મળ્યો છે, તો દીવનું વાતાવરણ પણ રમણીય બન્યું છે. દરિયામાં મોટા મોટા મોજા ઉછળી રહ્યા છે અને કરંટ જોવા મળી રહ્યો છે, ત્યારે અમુક પર્યટકો દીવથી પરત નીકળી રહ્યા છે. વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આગામી બે દિવસ સુધી હજુ પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. દીવનું વાતાવરણ રમણીય બનતા દીવમાં રહેલા પર્યટકો વરસાદ તથા દરિયા કિનારાને મજા માણી રહ્યા છે અને બીચ પર નાહવા તથા મોજ મસ્તી કરી આનંદ માણી રહ્યા છે.
મારું નામ સુનિલ છે અને અમે અમદાવાદથી દીવની અંદર વેકેશનની અંદર ફરવા આવ્યા હતા. ત્યારે છેલ્લા એક બે દિવસથી અમે અહીંયા છીએ, પણ વરસાદ જેવું લાગે છે એટલે અહીંયા અમને થોડીક તકલીફ પણ પડી છે, કેમકે અમારો સમય પણ બગડ્યો છે અને બીજું અહીંયા વરસાદના લીધે દીવનો દરિયો બહુ ખૂબ સુંદર લાગે છે અને મજા પણ આવી છે.
મારું નામ પટેલ પ્રેક્ષા છે. અમે અમદાવાદથી આવ્યા છીએ અને દીવ આવ્યા પણ માહોલ કંઈક અલગ થઈ ગયો રાત સુધી, અને સવારમાં જોયું તો ધોધમાર વરસાદ પડ્યો. એના લીધે અમારું આખું લોકેશન અમે ચેન્જ કરી નાખ્યું. એના કારણે અમે અત્યારે ઘરે જવા નીકળીએ છીએ.
મારું નામ રાજેશ છે. અમે લોકો રાજકોટથી ગઈકાલે ફરવા માટે દીવ માટે આવેલા હતા. હાલની અંદર જે વેધરનો થોડો ઘણો એટમોસ્ફિયરનો ઇસ્યુ છે, જેના કારણે ગઈકાલે રાતે અમારે અહીંયા સ્ટે કરવું પડેલું હતું અને ગઈકાલે રાતે રૂમના રેન્ટ બી બહુ વધારે પડતા કોસ્ટલી હતા રેગ્યુલર રેટ્સ કરતા. અને રાતે અમે સ્ટે કર્યો તો અમારું પ્લાનિંગ મોર્નિંગમાં એવું હતું કે મોર્નિંગમાં અર્લી મોર્નિંગ અમે બધું દીવ ફરવાનું સ્ટાર્ટ કરી દઈશું, બટ વેધરના ઇસ્યુના કારણે બધું ડિલે થઈ ગયું છે. પહેલાં તો હાલની અંદર અમે ચર્ચ છે, ફોર્ટ છે, તે બધું ફરી લીધું છે. ત્યારબાદ અમે અત્યારે દીવ બીચ વિઝિટ માટે અમે આવેલા છે, બટ આ વેધર થોડુંક ક્લાઉડી છે, જેના કારણે મજા નથી આવતી જોઈએ એવી, અને થોડુંક રેઇનના હિસાબે છે ને બધું બગડી ગયું છે અમારું પ્લાનિંગ આખું.
મારું નામ ઉર્વશી છે. અમે લોકો રાજકોટથી આવ્યા છીએ દીવ ફરવા માટે. પ્લાન તો એવો હતો કે દીવ બહુ એન્જોય કરશું બે દિવસ. એક દિવસ તો બીચમાં ને એમાં નીકળી ગયો અને બીજા દિવસે વરસાદના કારણે બધું પ્લાન સ્પોઇલ થઈ ગયો છે અને એના કારણે અડધી વસ્તુથી વધારે વસ્તુ તો બંધ થઈ ગઈ છે. અને જોઈએ હવે વરસાદના કારણે બીજે ક્યાં જશું, ક્યાં નહીં જઈએ.